હોય તો કલયુગ છે, બાકી તો કાંઈ કલયુગ છે નહીં. બાપાને યાદ કરી પેટ ભરીને આજે ધણીના દરબારમાં મળ્યા છે અમરાપુરી ધામ. દેજો અમને અમરાપુરીમાં વાસ. સંતો બધાય મહાપુરુષોએ લખ્યું છે એવું. એ અમરાપુરી આજે આપણે એ ધામમાં બેઠા છે વાલા. ભજન થઈ જાય ને તો અમરાપુરી ધામ મળી જાય વાલા. સંતોનું સાનિધ્ય મળી જાય આપણને. અને સુંદર મજાનું પાવન ધામ છે વાલા, બહુ પુણ્યશાળી ધામ છે. એ તો ભૂમિ માથે પગ મૂકી તો ખબર પડી જાય ને આપણને. પૂજ્ય બાપાનું ચોવીસ વર્ષ બાર બે યોગનું ભજન છે. ભ્રમણ તો ભારતનું ભ્રમણ જે કરેલા છે, દેશ વિદેશમાં જેને ભ્રમણ કરેલું છે, જગત જોયેલું છે જેને. પણ જગતની જનાર્દન માને છે, ભગવાન માને છે, જગતને ખોટું નથી માનતા. મહાપુરુષો જગતને જનાર્દન માને, જગત એટલે ભગવાન છે. જેવું જોહે ને એવું જગત કહે, અને મારો ભગવાન જ કહીએ કે બાકી બીજા કોઈ ન કહી શકે. એવા આપણા મહાપુરુષ વર્તમાનના યોગ પુરુષ એટલે સદાશિવ બાપા ધણી રામદેવજી મહારાજને યાદ કરી. ખમા ખમા રે પીરને જાજી ખમા રે મારા હિન્દુઆ પીરને.